સુરતના લોચા બાદ સુરતની સોપારીનો માવો ખૂબ જ ફેમસ છે. સુરતના લોકો દેશ વિદેશ જાય તો પણ માવો સાથે લઈ જવાનું ન ભૂલે, ત્યારે સુરતના સોપારી માવાના કોડવર્ડના આધારે ચાલતા નકલી નોટ બનાવવાના વેપારનો પર્દાફાશ સુરત એસઓજીએ કર્યો છે. મળતી માહિતી અનુસાર આરોપીઓ નકલી નોટ વટાવવા જતા હોય ત્યારે માવો કોડવર્ડનો ઉપયોગ કરતા અને નકલી નોટ વટાવ્યા બાદ શેકેલો માવો કોડવર્ડનો ઉપયોગ કરતા હતા. એસઓજીએ નવ હજારની નકલી નોટ સાથે બે ઈસમોને ઝડપી પાડ્યા છે. તેમાંથી એક આરોપી સુરેશ છેલ્લા પંદર વર્ષથી નકલી નોટનો વેપાર કરતો હોવાનું સામે આવ્યું છે અને તેની સામે અગાઉ સાત ગુના પણ નોંધાયા છે. એનઆઈએ દ્વારા પણ આ સુરેશ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તો not supply કરનાર મુખ્ય આરોપી પશ્ચિમ બંગાળનો હોવાનું સામે આવ્યું છે, જે સો રૂપિયાના બદલામાં ત્રણસો રૂપિયાની નકલી ચલણી નોટ એસઓજીના હાથે ઝડપાયેલા સુરેશ અને વિજયને આપતો હતો. સુરત શહેરમાં નકલી ચલણી નોટ વટાવવાના વેપારનો પર્દાફાશ સુરત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા કરવામાં આવ્યો છે. એસઓજીને બાતમી મળી હતી કે સુરતના પુણાગામ વિસ્તારમાં અલગ અલગ પાનના ગલ્લા તેમજ શાકભાજીની લારી ઉપર બનાવટી ચલણી નોટો વટાવી રહ્યા હોવાની બાતમી મળી હતી અને આ બાતમીના આધારે છેલ્લા પંદર દિવસથી પોલીસની ટીમ વર્કઆઉટ કરી રહી હતી અને ચોક્કસ ઇનપુટના આધારે સુરતના પુણાગામ વિસ્તારમાંથી એસઓજી દ્વારા નકલી ચલણી નોટો સાથે ઝડપી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી નવ હજાર રૂપિયાની નકલી ચલણી નોટો તેમજ ચલણી નોટ વટાવ્યા બાદ મેળવેલા એક લાખ રૂપિયા પોલીસે કબજે કર્યા છે અને પશ્ચિમ બંગાળના એક ઈસમને વોન્ટેડ જાહેર કર્યો છે. સુરત એસઓજી દ્વારા પુણાગામ વિસ્તારમાંથી કેટરિંગના ધંધા સાથે જોડાયેલા પંચાવન વર્ષીય સુરેશ ઉર્ફે ગુરુજી લાઠી દડિયા અને સત્યાવીસ વર્ષ પીએ વિજય ચૌહાણની ધરપકડ કરાઈ છે. આ બંને આરોપી પાસેથી પોલીસે પાંચસો રૂપિયાના દરની નકલી અઢાર પાંચસોના દરની ચલણી નોટ જપ્ત કરી છે અને આરોપીએ નકલી નોટ વેચીને મેળવેલા એક લાખ ત્રણ હજાર આઠસો ત્રીસ ઉપરાંત નકલી મની ડિટેક્શન મશીન જપ્ત કર્યું છે. આ નકલી not detector machine આરોપી સુરેશ દ્વારા એમેઝોન ઉપરથી મંગાવવામાં આવ્યું હતું. સુરત પોલીસના હાથે ઝડપાયેલી આ નકલી નોટ એટલી ચોકસાઈથી બનાવવામાં આવી હતી કે ઓરિજિનલ અને નકલી નોટ વચ્ચે ભેદ પારખવો સામાન્ય વ્યક્તિ માટે ખૂબ જ અઘરું થઈ જાય. ઓરિજિનલ નોટની જેમ જ આ નકલી ચલણી નોટમાં થ્રેડનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને અલગ અલગ જે સિમ્બોલ ઓરિજિનલ નોટમાં લગાવવામાં આવે તે પ્રકારના જ સિમ્બોલ આ નકલી નોટમાં પણ લગાવવામાં આવ્યા હતા. અને આ નકલી નોટ સુરેશ અને વિજય પશ્ચિમ બંગાળના સુખપરા ગામ ખાતે રહેતા તાહિર કાલિયા શેખ દ્વારા આપવામાં આવતી હતી. સુરેશ અને વિજય બે લાખ રૂપિયાના બદલામાં તાહિર પાસેથી છ લાખ રૂપિયાની નકલી ચલણી નોટો લાવ્યા હતા.
જેને ગઈ ગઈકાલે બાતમી મળી હતી કે બે વ્યક્તિઓ જે છે એ ફેક કરન્સીનો યુઝ કરી અને એને છૂટક વટાવીને પછી જે આપણા ભારત દેશની ઓરિજિનલ કરન્સી છે એ મેળવે છે. તો એસઓજીએ પૂણા ગામની અંદર રેડ કરતા સુરેશ લાઠીદડિયા અને વિજય ચૌહાણ નામના બે વ્યક્તિઓ પકડાઈ ગયા. એની પાસેથી, એકની પાસેથી, સુરેશ પાસેથી પાંચ હજાર અને વિજય પાસેથી ચાર હજાર, એમ કરીને નવ હજાર રૂપિયાની પાંચસોના દરની ફેક કરન્સી પકડાઈ ગઈ છે અને બે આરોપીઓ એરેસ્ટ કરવામાં આવે છે. ત્યારબાદ એમની પૂછપરછ કરતા કે આ નોટો તે ક્યાંથી લાવે, તો તે તેઓ તહીર શેખ કરીને જે વ્યક્તિ જે પશ્ચિમ બંગાળનો માલદાનો વતની છે તેની પાસેથી એ લોકો બે લાખ આપી અને છ લાખ રૂપિયા, એટલે કે એકના બદલામાં ત્રણ નોટો લઈ આવેલા એવું એમણે જણાવેલું હતું. અને આ લોકો જે છે એ ભેગા અને છૂટક જગ્યાઓ કે કોઈ લારી છે, ગલ્લા છે કે કોઈ કરિયાણાની દુકાન છે ત્યાં છૂટક રીતે વટાવતા હતા એવું જાણવા મળે છે. તે ઉપરાંત એમના ઘરેથી એક નોટોને ડિટેક્ટ કરવા માટેનું એક મશીન પણ મળ્યું છે, જે તેઓ એમેઝોન કંપનીમાંથી એમને ઓનલાઈન મંગાવેલું છે. તે ઉપરાંત તેમની પાસેથી એક લાખ રૂપિયા, એક લાખ ત્રણ હજારની ચલણી નોટો કે જે ભારતની ઓરિજિનલ ચલણી નોટો છે કે જે આ લોકોએ ફેક કરન્સીના બદલામાં મેળવેલ છે તે પણ મુદ્દામાલમાં સામેલ છે. આ બધું જ મુદ્દામાલની અંદર અમે જપ્ત કરેલું છે. આ જે કરન્સી છે એકદમ હાઈ ક્વોલિટી પેપરની અંદર છાપવામાં આવતી હતી અને તે તેની અંદર વોટરમાર્ક, પછી થ્રેડ, સિક્યુરિટી થ્રેડ બધું જ ઉપયોગ કરવામાં આવતો હતો અને આ માલદાથી આ લોકો લઈ આવતા હતા. માલદાવાળો જે આરોપી છે વોન્ટેડ છે, એના માટે પણ ટીમ એસઓજી રવાના થશે અને ત્યાં તપાસ કરશે અને માલદાવાળો ક્યાંથી લઈ આવતો હતો, પોતે બનાવતો હતો એ પણ ખબર પડશે અને જો એ એ બાબત ખબર પડશે તો એના ઉપર કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. આ ઉપરાંત આ લોકો છ લાખ રૂપિયા જે રીતે લાવેલા હતા અને તે ક્યાં ક્યાં એ લોકોએ વટાવે છે કે કોઈને મોટા પાયે ડિલિવરી કરેલ છે એ પણ તપાસ કરીશું અને એમાં જો કોઈ વ્યક્તિને મોટા પાયે ડિલિવરી કરેલો હોય તો એને પણ એરેસ્ટ કરવામાં આવશે.
સાહેબ, એનઆઈએની ટીમ પણ તપાસ કરવાની.
આ જે વ્યક્તિઓ છે એમાં સુરેશ લાઠીદડિયા છે, એનો બિઝનેસ જ આ છે. અગાઉ પણ હાલ બે હજાર સત્તર અઢારમાં પણ પકડાયેલો છે. ત્યારબાદ ડીસીબીમાં પણ એના ગુના દાખલ થયા છે. એનઆઈએની ટીમ પણ ચાર એક વખત એના વિરુદ્ધમાં ઓફેન્સ રજીસ્ટર કરેલ છે. તો આ ઓફેન્સ બાબતે એનઆઈને પણ જાણ કરવામાં આવશે અને એ પણ એમાં જોડાશે.